Navsari સિવિલ હોસ્પિટલમાં આજે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અન્ય કેટલીક એનજીઓ પણ જોડાઈ હતી. આ શિબિરમાં સિત્તેરથી વધુ રક્ત યુનિટ ભેગું કરવામાં આવ્યું છે. Navsari સિવિલ હોસ્પિટલ ખાતે આજે એક મહત્વપૂર્ણ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર civil hospital, Red Cross blood bank અને Navsari કરુણામય ટ્રસ્ટના સહયોગથી યોજાયો હતો. શિબિરમાં Navsari સિવિલ હોસ્પિટલના ત્રીસ જેટલા સ્ટાફ સભ્યોએ રક્તદાન કરીને માનવતાની મિસાલ કાયમ કરી હતી. તેમની સાથે અન્ય નાગરિકોએ પણ રક્તદાનમાં ભાગ લીધો હતો. શિબિરમાં કુલ સિત્તેરથી વધુ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. આ શિબિરનું આયોજન કાશ્મીરના પહેલગામમાં થયેલી આતંકવાદી ઘટના બાદ ઊભી થયેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું હતું. દેશભરની બ્લડ બેંકોમાં તમામ બ્લડ ગ્રુપનો પૂરતો સ્ટોક ઉપલબ્ધ રહે તે માટે આ પ્રકારના શિબિરો યોજવામાં આવી રહી છે, જેથી કટોકટીની પરિસ્થિતિમાં શહેરીજનો કે સૈનિકોને તાત્કાલિક રક્તની જરૂર પડે તો તેની વ્યવસ્થા કરી શકાય.
Mahendra Darbar, man of emergency. Bharat દેશની સીમાઓ જ્યારે ટાઈટ હોય અને ઓપરેશન સિંદૂર ચાલતું હોય, એવા સમયને સંજોગોને ધ્યાનમાં રાખી સિવિલ હોસ્પિટલ Navsari એ એક બીડું ઝડપ્યું રક્તદાન કેમ્પનું. અને એમાં સહયોગ આપવા માટે જ્યારે સિવિલ સર્જને મને ફોન કર્યો ત્યારે મારા પિયરમાં જો રક્તદાન કેમ્પ હોય તો એમાં હું કેમ બાકી રહી શકું? એવા સંજોગોને ધ્યાનમાં રાખી બે દિવસની સતત મહેનતથી આજે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. સીમા પર કદાચ યુદ્ધ વિરામની વાત કરી હોય, પણ આ સિવિલ હોસ્પિટલ અને રેડ ક્રોસ એ બંને યુદ્ધના ધોરણે જ કામ કરતી હોય છે. આ Navsari સિવિલની વાત કરીએ તો રોજના ત્રણ અકસ્માતના કેસ આવે, એમાં બ્લડની જરૂર પડે. બીજા ત્રણ ગ્રામ કરતાં ઓછા બ્લડના દર્દીઓ આવે, એ લોકો માટે બી જરૂર પડતી હોય. એવા સંજોગોમાં બ્લડની જરૂર પડતી હોય છે. એટલે મેન ઓફ ફાયર તરીકે આ સેવા સિવિલ હોસ્પિટલ કાયમ માટે આપી રહી છે અને રક્તદાનની જ્યારે જરૂર પડે ત્યારે Red Cross of Navsari society આપણને આપી રહી છે. આ સમય અને સંજોગોને ધ્યાનમાં રાખી આજે રક્તદાન કેમ્પના આયોજનમાં બહુ જ બહુ જ સારો સહકાર મળ્યો. એમાં એક વાત ઉલ્લેખન એટલા માટે કરીશ કે સિવિલ હોસ્પિટલના સિવિલ સર્જન, આરએમઓ, સ્ટાફ અને બધા સ્ટુડન્ટે સારામાં સારું રક્તદાન કર્યું અને જરૂર પડે તો ઇમરજન્સીમાં એની ટાઈમ તૈયાર છે.
આજરોજ અમારી હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં Red Cross Navsari, civil hospital Navsari અને કરુણામય ટ્રસ્ટ ટ્રસ્ટ જે આપણું Navsari નું એક આગળ પડતું ટ્રસ્ટ છે, એમના દ્વારા આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં ઘણી મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. ઉપરાંત એ પણ છે કે જે ઓપરેશન સિંદૂર હમણાં જે આપણે ત્યાં ચાલી રહ્યું છે આપણા બોર્ડર પર, તો એના સંદર્ભમાં ગમે ત્યારે આપણને રક્તની જરૂર પડી શકે, તો એના સંદર્ભમાં અ, આપણે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકો અરાઉન્ડ સિત્તેરની આસપાસ યુનિટ બ્લડ એકત્રિત થઈ ગયું છે. લોકોએ ખૂબ સારો સહકાર આપ્યો છે.
Bureau report, N T C News Navsari.